તો ચલો આપણા કાકાને પ્રશ્ન પૂછીએ, બરોબર? હું તમને બે પ્રશ્ન પૂછું, બેમાંથી તમે એકનો પણ જવાબ સાચો આલે ને તો 200ની નોટ તમારી.
બરાબર, પૂછો.
રેડી?
રેડી.
તો પહેલો પ્રશ્ન તમારા માટે કે એવો કયો જીવ હોય જે પોણીમાં રહે તોય પોણી પીતો નથી?
પાણીમાં રહે ને પાણી ના પીવે?
હા, એનું તમારે નોમ કહેવાનું.
હમ.
સાચું પડશે તો 200 રૂપિયા તમારા. પોણીમાં રહે પણ પોણી પીતો નહીં, એવો કયો જીવ હોય?
પેલા પૂરા આવે ને, ઝેણા ઝેણા કુરા.
હા.
એ જાય જેની જીવાત આવે એ.
જેણી પેલી જીવાત આવે.
હા.
તો ચલો ભાઈ, કાકાનો પહેલો પ્રશ્નનો જવાબ ખોટો હોય તો હું બીજો પ્રશ્ન પૂછું હું. ભારતનું એવું કયું શહેર જે સૌથી મોંઘામાં મોંઘી હોટલ આવેલી છે?
ભારતનું?
એવું કયું શહેર જે સૌથી મોંઘામાં મોંઘી હોટલ આવેલી છે? એ શહેરનું તમારે નામ કહેવાનું.
બરાબર, મુંબઈની તાજ હોટલ.
તો ચલો ભાઈ, કાકાના બે બે જવાબ ખોટા. હવે આપણે બીજા કોકને કહીએ. તમને પણ આવડતો તો કમેન્ટ કરી શકો છો. ફટાફટ કમેન્ટ કરજો મિત્રો. ભાઈ, આ ભાઈને આપણે બે પ્રશ્ન પૂછીએ. હું તમને બે પ્રશ્ન પૂછું, એનો એકનો પણ તે જવાબ સાચો આલ્યો ને તો 200 રૂપિયા મળશે.
પૂછો. હા, પૂછો પ્રશ્ન.
બરોબર? રેડી?
રેડી.
તો પહેલો પ્રશ્ન તમારા માટે કે એવો કયો જીવ હ જે પોણીમાં રહે તો પણ પોણી પીતો નહીં?
હા. પોણી રે તોય પોણી ના પીવે એવો જીવ?
હા, એનું તમારે નોમ કહેવાનું. જો સાચું પડશે તો 200ની નોટ તમારે.
હા, એવો તો કદી વાપર્યું તો નહીં.
તો જોયેલું.
માછલી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
માછલી ના આવે. ચલો ભાઈ, પહેલા પ્રશ્નનો જવાબ ખોટો પડ્યો, બરોબર?
હા, બીજો પૂછો.
હવે બીજો પ્રશ્ન પૂછું તમારા.
હા.
ભારતમાં એવું કયું શહેર
હા.
જે મોંઘામાં મોંઘી હોટલ આવેલી છે?
ભારતમાં શહેરમાં મોંઘામાં મોંઘી હોટલ?
હા, એવું કયું શહેર? એ કયું શહેર, એનું નામ તમારે કહેવાનું.
એવું તો અમદાવાદ.
ચલો ભાઈ, અમદાવાદ જવાબ ખોટો. તો આ ભાઈના બે બે પ્રશ્નના જવાબ ખોટા આલ્યા, બરોબર? તો આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો ભાઈ, આ ભાઈને આપણે બે પ્રશ્ન પૂછીએ. હું તમને બે પ્રશ્ન પૂછું, એનો એકનો પણ તે જવાબ સાચો આલ્યો તો 200 રૂપિયા તમારા.
હા. સારું.
રેડી?
રેડી.
તો એવો તો કયો જીવ હશે પોણી પીએ પણ પોણી પીતો નહીં?
પોણીમાં રે પણ પોણી નહીં પીતો એમ?
હા, એનું તો હા,
કાચબો. કાચબો.
તો તમારે કહેવાનો મતલબ કાચબો.
હા.
તો ચલો ભાઈ, આ ભાઈનો જવાબ કાચબો બિલકુલ ખોટો. હવે આપણે બીજો પ્રશ્ન પૂછીએ. તમારો પહેલો જવાબ ખોટો, બરોબર? કાચબો જવાબ ના આવે. હવે તમે હું બીજો પ્રશ્ન પૂછું.
હા.
ભારતનું એવું કયું શહેર જે મોંઘામાં મોંઘી હોટલ આવેલી છે, એનું તમારે નામ કહેવાનું, એ શહેરનું.
હા. મોંઘામાં મોંઘી હોટલ આવેલી?
હમ.
એ તો મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર એમ?
હા, મહારાષ્ટ્રમાં આવેલી.
મેં શહેર કીધું, શહેર.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ભારતમાં એવું કયું શહેર એમ?
હમ.
આપણા મુંબઈ.
ચલો ભાઈ, આ ભાઈના બે બે જવાબ, પ્રશ્નોના જવાબ ખોટા. એવો તો કયો જીવ હ જે પોણીમ રે પણ પોણી પીતો નહીં, બરોબર? એ જીવનું તમારે નોમ કહેવાનું. જો સાચું કહેશો તો આ 200 રૂપિયા તમારા.
પોણીમાં રહે તો પોણી ના પીવે એમ?
ના.
એવો એક જીવ હ.
હા, એનું હોવા.
એક જીવ હે એવો એમ. પોણીમાં રહે ને પોણી ના પીવે એવો જીવ આવે?
હોવા.
મછલી. માછલી.
માછલી જવાબ ખોટો.
માછલી. પોણી ના પીવે ને?
માછલી ના આવે. ચલો ભાઈ, હવે બીજો પ્રશ્ન પૂછીએ, બરોબર? ભારતનું એવું કયું શહેર હ જ્યાં મૂંઘામાં મૂંઘી હોટલ આવેલી છે? એનું તમારે નામ કહેવાનું.
હા, આર્યો આવડે, લાવો.
તમારા બંનેમાંથી જેને પણ આવડતો કઈ.
આર્યો આવડે પ્રશ્ન.
હા, તો પેલા બોલ.
મુંબઈ તાજ હોટલ, મુંબઈની તાજ હોટલ.
મુંબઈ. ના, ચલો ભાઈ, ખોટો જવાબ. ટેણી, તને કોઈ આવે મગજમાં?
મને તો કોઈ આવતું જ નહીં.
નહીં આવડતો?
પણ મુંબઈની તાજ હોટલ આવે, લાવો 200 રૂપિયા.
મુંબઈ ના આવે ભાઈ, ખોટો જવાબ, બરોબર? અને હવે તમને આવડતો હોય તો તમે પણ ફટાફટ ઘાય ઘા કમેન્ટ કરી દેજો. જય માતાજી.